19 વર્ષ से ઉબાડીઓ બનાવું. લોકોનો બહુ ભાવે. લોકો દૂર દૂર સે આવે, અમદાવાદ, નડિયાદ, SURAT, આ બાજુ સે વધારે લોક ખાવા આવે. ઉબાડીઓ એ લોકોનો બહુ ભાવે. આ શિયાળાના સિઝનમાં એક તરહ સે બહુ હેલ્ધી કહેવાય, સેહત માટે બહુ સારું કહેવાય. આ 3 મહિનાના સિઝનમાં ઉબાડીઓ અમે લગભગ 150, 120 કિલો રોજના અમારું નીકળી જાય. અત્યારે ભાવ 280 રૂપિયા છે. આગલા વર્ષે આ વખતે 40 રૂપિયા વધી ગયો છે. શાકભાજી જરાક કંદ કરિયા ને વધારે ભાવ હતો, એટલે કરતા 40 રૂપિયા વધી ગયો છે.
શું શું આવે છે?
આમાં કંદ, બટાકા, સકરિયા, પાપડી, અત્યારે મકાઈ બી અમે લાખે આમાં. ઉબાડી સાથે ચટણી આપું, છાશ, મસાલા છાશ, શેરડીનો રસ ને તરબૂચનું ડીશ બી આવી જાય એને હાથે.
ફક્ત એટલું જ ધ્યાન રાખવાનું હોય છે કે ઉબાડિયાને તમારે બહુ મોડી રાત્રે લેવાનું નથી, કારણ કે એનાથી આપણા શરીરમાં વાયુ વધે છે. એટલા માટે એને તમારે થોડું અર્લી, સાંજે 7 વાગ્યા સુધીમાં ખાઈ લેવાનું છે, મોડી રાત્રે ખાવાનું નથી. અને ઉબાડિયું ખાવાની સાથે ચોક્કસથી તમારે છાશ પીવાની રહે છે, કારણ કે ઉબાડિયું ખાવાથી એસિડિટી કે ગેસનો પ્રોબ્લેમ નહીં થાય અને આપણે ઉબાડિયું સારી રીતે ડાયજેસ્ટ થઈ શકે.